છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણીનું સમાપન થયું હતું. બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા વનબંધુ વિસ્તારમાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવની બે દિવસીય ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં રંગેચંગે આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યારે બીજા દિવસે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષતામાં કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા police અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, gujarat આદિજાતિ સંશોધન અને તાલીમ કેન્દ્ર ગાંધીનગરના નિયામક સીસી ચૌધરી સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને આપણી આગળ રમતગમતના ક્ષેત્રમાં ખૂબ બધી ટેલેન્ટ છે, એમને બહાર લાવીને નિખારી કઈ રીતે શકીએ એ માટે આપણને સ્પોર્ટ્સ પર્સન મારફતે માહિતી આપવામાં આવે. દરેકને પ્રાથમિક અને પાયાની સ્પર્ધાત્મક પરીક્ષાની સમજ હોવી આવશ્યક છે, જેથી કરીને આપણે ભવિષ્યમાં આપણી કારકિર્દીનું એક લક્ષ્ય નક્કી કરી શકીએ અને એ દિશામાં યોગ્ય રીતે આગળ વધી શકીએ.
શરીરના જે અમુક ફિઝિકલ, જે શારીરિક જે માપદંડ છે એનું ધ્યાન રાખવામાં આવતું આવવું પડતું હોય છે કે જે પાંચમાથી દસમા ધોરણ સુધીની સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી અને કંઈક અંશે જે ગણિત છે એ બુક્સનું ઘણું મહત્વ છે. કોઈ પણ પરીક્ષા હોય તો આપણી gujaratના જેટલા ભરતી બોર્ડની પરીક્ષા છે કે ઇવન જે police ભરતીની પરીક્ષા છે, તો આ જે પાઠ્યપુસ્તકો છે એને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો વર્તમાન પ્રવાહ માટે જે બુકો આવે છે તે બુકો પણ સાથે સાથે જે વર્તમાન પત્રો આવે છે, જે આપણા ન્યૂઝપેપર આવે છે, અને એ ન્યૂઝપેપરમાં પણ વચ્ચે એક તંત્રી લેખનું પેજ આવે છે, જે તંત્રી લેખમાં અલગ અલગ લેખકો પોતાના વિચાર વર્તમાન પ્રવાહો બાબતમાં લખતા હોય છે, તો તેને વાંચવાનું ખાસ રાખો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.